રવિવારના રોજ અંકલેશ્વરમાં વહેલી સવારથી શરૂ થયેલા અનરાધાર વરસાદ વચ્ચે સાંજે છ વાગ્યા સુધી એક ધારો આ વરસાદ જોવા મળ્યો હતો. તંત્રના રેકોર્ડ મુજબ બે ઇંચ વરસાદ દિવસ દરમિયાન ખાબકવા સાથે અંકલેશ્વરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આમલાખાડીના ઉપરવાસમાં પડેલા વરસાદ સાથે અંકલેશ્વરમાં ખાબકેલા વરસાદે પુનઃ એકવાર અંકલેશ્વરમાં સિઝનમાં ત્રીજી વાર આમલાખાડી છલકાવી ઉઠી હતી. પીરામણમાં અંદર બ્રિજ પાસે રોડ ઉપર અને બ્રિજ ઉપર ત્રણ ફૂટ પાણી વહેતું જોવા મળ્યું હતું, જેને લઈ વાહન વ્યવહાર અવરોધાઈ ગયો હતો અને માર્ગ બંધ થઈ ગયો હતો. સતત વરસી રહેલા વરસાદ વચ્ચે અંકલેશ્વરમાં પુનઃ નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે અને જેને લઈ નીચાણવાળા વિસ્તારોમાં રહીશો ભારે હાલાકી વેઠી રહ્યા છે.
लेकिन कहलहुँ तू बनावल सब कुछ हम फेंक।